ગ્રેબિંગ 2020નો આ કાયદા મુજબ રાધનપુર તાલુકામાં બે ફરિયાદો થઈ છે. એક ફરિયાદ ભાડિયા મુકામે સોલાર પ્લાન્ટ વિરુદ્ધ થઈ હતી, ત્યારે હવે ધરવડી મુકામે પણ આવી જ ફરિયાદ કરવામાં આવી છે. એક જમીન વેચાણ લીધી હતી અને આ જમીન વેચાણમાં ગેરકાયદેસર રીતે કબજો મેળવનાર સામે આ વેચાણ લેનાર ઈસમે ફરિયાદ કરી હતી અને ત્યારબાદ આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે લેન્ડ ગ્રેબિંગ એક્ટની. લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020, આ કાયદો એવા વ્યક્તિઓને લાગુ પડે છે કે જેમણે જમીન પચાવી પાડી હોય. આવી ફરિયાદો અનેક ગુજરાતમાં થઈ છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર, સાતલપુરમાં પણ આવી ફરિયાદો થઈ રહી છે. રાધનપુર તાલુકામાં થોડા સમય અગાઉ ભાડિયા મુકામે સોલાર પ્લાન્ટ ગેરકાયદેસર સરકારી જમીનમાં આ સોલાર પ્લાન્ટ બનાવી દીધેલ હોવાથી ત્યાંના રહીશ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. આ ફરિયાદ બાદ હવે ધરવડી મુકામે પણ આવી જ ફરિયાદ જોવા મળી રહી છે. ધરવડીના સર્વે નંબરમાં ગેરકાયદેસર રીતે કેટલાક લોકો ઘૂસી ગયા હતા અને આ જમીન માલિકે ફરિયાદ કરી હતી. છે એ લેન્ડ ગ્રેબિંગ એક્ટ પ્રોહિબિશન એક્ટનો જે ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરના આદેશ છતાં પણ આ જમીનનો જે કબજો છે એ ખાલી કરવામાં આવ્યો ન હતો, ત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નગરના રહેવાસી છગનભાઈ ચૌધરીએ 22 નવેમ્બર 2024ના રોજ આ ફરિયાદ કરી હતી. ધરવડીના સીમનો જે સર્વે નંબર છે 365002 અને ખાતા નંબર છે 498. આ જમીન ઉપર ગેરકાયદેસર રીતે ત્રણ ઈસમો દ્વારા કબજો કરવામાં આવ્યો હતો, જેમાં જેતલપુરાના રહેવાસી છે નાનજીભાઈ, જેણાભાઈ અને રણછોડભાઈ ઠાકોર. આ ત્રણેય ઈસમો દ્વારા આ જમીન ગેરકાયદેસર રીતે પચાવી પાડી હતી અને આ પચાવી પાડતા આ જે જમીનનો કબજો છે એ ખાલી ન કરતા હતા, ત્યારે છગનભાઈ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ફરિયાદ કરી હતી અને ત્યારબાદ હવે કલેક્ટરે આ જમીન ખાલી ન કરતા એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કર્યો છે અને એફઆઈઆર પણ દાખલ થઈ ગઈ છે. ભાઈ ચૌધરીની જે અરજી હતી એના અનુસંધાને 16 ડિસેમ્બર 2025ના રોજ યોજાયેલી જિલ્લા લેન્ડ ગ્રેબિંગ સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. સુનાવણી દરમિયાન પ્રતિવાદીઓએ જમીનની શાંત કબજો સોંપવા સંમતિ આપી હતી અને તલાટીની હાજરીમાં કબજો સોંપી દેવા સૂચના પણ આપી હતી. તેમ છતાં પણ પ્રતિવાદીઓએ નિર્ધારિત સમય મર્યાદામાં આ જમીનનો કબજો સોંપ્યો ન હતો, ત્યારે કલેક્ટર દ્વારા આ હુકમ કરવામાં આવ્યો હતો રાધનપુર મામલતદારને. અત્યારે મામલતદાર દ્વારા નોટિસો આપવામાં આવી હતી અને ત્યારબાદ આ કબજો સોંપવા જાણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ જે જમીન છે એ ખાલી ન કરતા હોવાથી મામલતદાર કચેરીના પત્રથી મળેલ સૂચનાઓ અનુસાર છગનભાઈ ચૌધરીએ રાધનપુર પોલીસ સ્ટેશનમાં આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. જેતલપુરાના આ ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. પુરાના વતની નાનજીભાઈ ઠાકોર, જેણાભાઈ ઠાકોર અને રણછોડભાઈ ઠાકોર સામે રાધનપુર પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ હવે ગુનો નોંધાયો છે. રાધનપુર તાલુકામાં આ બીજી લેન્ડ ગ્રેબિંગ થઈ હોય તેવા આ પુરાવા જોવા મળ્યા છે. આમ તો આ તાલુકાની કેટલીય સરકારી અને ગૌચર જમીનો ઉપર કબજા છે, છતાં પણ જ્યાં સુધી ફરિયાદ નથી થતી ત્યાં સુધી આ કબજા તેમની પાસે છે. આવી અનેક જમીનો છે જેની સામે ફરિયાદો થાય છે, તેને કબજા ખાલી કરવાની ફરજ પડતી હોય છે અને આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ તેમની સામે એફઆઈઆરો દાખલ થતી હોય છે. જેતલપુરાના આ ત્રણ ઈસમો સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. છગનભાઈ ચૌધરી દ્વારા આ લેન્ડ ગ્રેબિંગમાં ફરિયાદ કરવામાં આવી હતી, કારણ કે તેમણે વેચાણ ખેતર લીધું હતું, છતાં પણ આ ઈસમો દ્વારા ખાલી કરવામાં આવતું ન હોવાથી આ લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.